ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું D.A. Pampaniya ફરી એકવાર અમારી ચેનલ ઉપર આપ સૌ વિદ્યાર્થીનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણે શીખી રહ્યા છીએ ધોરણ 12 વિષય છે ભૂગોળ અને પ્રકરણ નંબર 4 માનવીની તૃતીયક, ચતુર્થક અને પંચમ પ્રવૃત્તિ અંગે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. અપૂર્ણ પ્રકરણ છે આ, અને એની અંદર છેલ્લે આપણે જે વાત કરી એ માનવીની તૃતીયક પ્રવૃત્તિની અંદર સેવાના મુખ્ય વિભાગોની વાત થઈ. હવે આજે આપણે એનું બીજું સ્ટેપ છે, એટલે કે તૃતીયક પ્રવૃત્તિ પછી હવે આવે છે ચતુર્થક પ્રવૃત્તિઓ. આપણો વિભાગ બીજો ચતુર્થક પ્રવૃત્તિઓ, અને આ વિભાગની અંદર આપણે ચતુર્થક પ્રવૃત્તિ એટલે શું, ચતુર્થક પ્રવૃત્તિ કોને કહેવાય, ચતુર્થક પ્રવૃત્તિની અંદર ઇન્ફોર્મેશન ટેકનોલોજીનું શું મહત્વ છે એ અંગેની ચર્ચા, અને કયા કયા ક્ષેત્રો, કયા કયા દેશો ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો સારા એવા પ્રમાણની અંદર ઉપયોગ કરી રહ્યા છે એ અંગેની ચર્ચા આ પાઠની અંદર આપણે કરવા જઈ રહ્યા છે. તો આવો આપણે શરૂઆત કરીએ ચતુર્થક પ્રવૃત્તિઓ. ફરી એકવાર આપણે યાદ કરાવું તમને, ચતુર્થક પ્રવૃત્તિ એટલે શું? તો માનવીને આપી શકાય તેવી વિશિષ્ટ સેવાઓ, માનવીને આપી શકાય તેવી વિશિષ્ટ સેવાઓને ચતુર્થક પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. આ ખાસ યાદ રાખજો. તો માનવીને આપી શકાય તેવી સેવાઓ હોય એ તૃતીયક, પણ જ્યારે વિશિષ્ટ સેવાની વાત આવે મિત્રો, તો ત્યારે એને આપણે માનવીની ચતુર્થક પ્રવૃત્તિ સાથે ઓળખવામાં આવે છે. વિશિષ્ટ પ્રવૃત્તિ એટલે એવી કે જે લોકો સતત ચિંતન, મનન, સંશોધન, શોધખોળો એની સાથે લાગ્યા રહેતા હોય એવા વ્યક્તિઓની સેવાઓને આપણે વિશિષ્ટ પ્રકારની સેવા તરીકે ઓળખવામાં આવે છે. તો એની અંદર ખાસ આપણે જોઈએ તો કઈ કઈ સેવા એવી હશે કે જેની અંદર એ લોકો જોડાયેલા છે. મિત્રો, આ સેવાની સાથે જોડાયેલા